બધા વાલીઓને નમ્ર નિવેદન છે, ek lohiya Ahir મહાબાળ સંમેલનની અંદર જે બાળકોએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના બારમા અધ્યાયનું જે ઉચ્ચારણ કર્યું હતું એને સમજાવવા માટે અત્યારે હું પ્રયાસ કરીશ. તો આ વિડીયો દરેક બાળકોને એ દેખાડે, જેનાથી એને સમજાશે કે હકીકતમાં આ અધ્યાય કહેવા શું માગે છે. Shrimad Bhagavad Gita અધ્યાય બાર. તો જે બારમો અધ્યાય છે તેનું નામ છે ભક્તિ યોગ. ભક્તિ યોગ એટલે શું કહેવા માગે છે? પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ સાથે પ્રેમાળ ભક્તિ માર્ગથી જોડાવું. યોગ, યોગનો મતલબ થાય છે કનેક્શન, જોડાવું. ભક્તિ દ્વારા, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ દ્વારા કઈ રીતના ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાઈ શકાય, તો એ માર્ગ આપને આ બારમા અધ્યાયમાં બતાવે છે. અધ્યાય બાર, ભક્તિ યોગ. આ અધ્યાયની અંદર મેઇન બે વસ્તુ ઉપર વધારે ફોકસ કરવામાં આવ્યું છે, બે વસ્તુ ઉપર ભાર દેવામાં આવ્યો છે. પહેલું, ભક્તિનો માર્ગ. ભક્તિનો માર્ગ કઈ રીતના છે, ભક્તિ યોગ શું છે, ભક્તિ શું છે એ. બીજું, ભગવાન શ્રી કૃષ્ણને કયો ભક્ત સૌથી પ્રિય છે. ઓકે, તો આ બે વસ્તુ ઉપર સૌથી વધારે ભાર આપવામાં આવ્યું છે, જે આપણે આગળ અધ્યયન કરીશું. Shrimad Bhagavad Gita અધ્યાય બાર શ્લોક એક. અર્જુન ઉવાચ એવં સતતયુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે એ ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષાં કે યોગવિત્તમઃ. તો આ શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે? હવે અહીંયા બે વસ્તુ આપેલી છે, નિર્વિશેષ બ્રહ્મ અને ભક્તિની સેવામાં જે લાગેલો છે, સતત યુક્તાએ, સતત યુક્તાએ, સતત મતલબ હંમેશા માટે લાગેલો રહે છે, યુક્તાએ મતલબ ભક્તિમાં લાગેલો રહે છે. તો ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન આ પ્રશ્ન પૂછે છે કે જેઓ તમારી ભક્તિની અંદર સતત લાગેલા રહે છે એ, કે બીજું જે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. આ જે શબ્દ છે એ બાળકોને થોડો મુશ્કેલ લાગે સમજવો, એટલા માટે હું પ્રયાસ કરું છું કે સરળતાથી સમજી શકે. બે પ્રકારના મનુષ્ય હોય છે. એક એવા મનુષ્ય હોય છે જે ભગવાનનું સાકાર સ્વરૂપ છે એને માનતા હોય છે, અને એક હોય છે નિરાકાર. સાકાર અને નિરાકાર વચ્ચે તફાવત જોજો. સાકાર એટલે આપણે જેમ માનીએ છીએ કે ભગવાનનું મુખ છે, ભગવાનના હાથ છે, ભગવાનનું શરીર છે, તો આ થયું ભગવાનનું સાકાર સ્વરૂપ. જે નિરાકાર સ્વરૂપ છે, અમુક લોકો એવું માને છે કે ભગવાન છે નિરાકાર છે, એનો કોઈ આકાર નથી, એ ફક્ત એક પ્રકાશ છે, એક લાઇટ છે.
તો અર્જુન સ્પેસિફિક કહેવા માગે છે, પ્રશ્ન પૂછવા માગે છે ભગવાન શ્રી કૃષ્ણને કે આ નિરાકાર સ્વરૂપનું જે ઉપાસના કરે છે કે જે સાકાર સ્વરૂપની ઉપાસના કરે છે એ બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે? બીજા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ એને આન્સર આપે છે, જેઓ મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે, સર્વશ્રેષ્ઠ છે. બે વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણે કીધી છે. જેઓ મારી સતત સેવા કરતા રહે છે અને પોતાનું મન છે એ ભગવાનનામાં હંમેશા લગાવેલું રાખે છે, તો આ જે બે પ્રકારના વ્યક્તિ છે એ પરમ સિદ્ધ છે. બરોબર? સાકાર રૂપમાં, નિરાકારની સાકાર રૂપમાં, તો એ સૌથી સર્વશ્રેષ્ઠ પરમ સિદ્ધ છે. આગળના શ્લોકમાં ત્રણ અને ચાર શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ આ જે નિર્વિશેષ બ્રહ્મ છે, અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મ છે, એના લક્ષણો પ્રગટ કરે છે. ભગવાનના નિર્ગુણ સ્વરૂપના ગુણો અવ્યક્ત, ઇન્દ્રિયાનુભૂતિથી પર, સર્વવ્યાપી, અચિંત્ય, અપરિવર્તનીય, અચળ તથા સ્થિર છે. તો આ જે ગુણો છે એ ભગવાનના નિરાકાર રૂપના નિર્ગુણ સ્વરૂપના જે ગુણ છે એ આ છે. હવે ઇન્દ્રિય સંયમ કરી જેઓ પૂજા કરે છે, સર્વના કલ્યાણમાં પરોવેલા રહે છે, અંતે ભગવાન શ્રી કૃષ્ણને પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે જે આ મારું નિરાકાર નિર્વિશેષ બ્રહ્મના સ્વરૂપમાં જે મારી ઉપાસના કરે છે, બીજાના કલ્યાણમાં હંમેશા પરોવેલા રહે છે, તેઓ પણ મને અંતમાં પામે છે. બરોબર? ઇન્દ્રિય સંયમ રાખે છે, ઇન્દ્રિયો ઉપર કાબુ રાખે છે, પૂજા કરે છે, તો એવો પણ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરશે. પણ કઈ રીતના? બ્રહ્મ જ્યોતિવાળા સ્વરૂપને, ભગવાનના જે આ બ્રહ્મ જ્યોતિવાળું સ્વરૂપ છે એને પ્રાપ્ત કરશે. ભગવાનનું જે સાકાર સ્વરૂપ છે એને પ્રાપ્ત કરશે નહીં. શ્લોક નંબર પાંચ, જે મનુષ્યના મન પરમેશ્વરમાં અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેના માટે પ્રગતિ સાધવી અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારી મનુષ્યો માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી બહુ દુષ્કર હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે આ નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે એના માટે ભક્તિમાં આગળ વધવું તે બહુ મુશ્કેલ છે અને ભગવાન શ્રી કૃષ્ણને પામવું એ બહુ મુશ્કેલ છે, દુષ્કર મતલબ બહુ મુશ્કેલ છે. આગળના શ્લોકમાં છઠ્ઠા અને સાતમા શ્લોકમાં ભગવાન દ્વારા મનુષ્યનો ઉદ્ધાર.
કેવા મનુષ્ય છે જેનો ઉદ્ધાર ભગવાન કરશે એ આ શ્લોકમાં બતાવવામાં આવ્યું છે. જે મનુષ્ય સર્વ કર્મ મારામાં અર્પિત કરીને અવિચળ ભાવે ભક્તિ કરતા રહે છે, ભગવાનની સેવામાં લાગેલા રહે છે, મનને મારામાં સ્થિર કરે છે અને નિરંતર મારું ધ્યાન કરે છે, તેઓને હું જન્મ અને મૃત્યુના સાગરમાંથી ઉદ્ધાર કરું છું. ઓકે, પહેલું કર્મ મારામાં અર્પિત કરે છે. જેઓ પોતાના કર્મ મારામાં અર્પિત કરે છે, જે પણ આપણે કર્મ કરી છે ભગવાન શ્રી કૃષ્ણને સેન્ટરમાં રાખશું, એને વચ્ચે રાખશું, એને અર્પિત કરીશું. ઓકે, અવિચળ ભાવે ભક્તિ કરે છે, સતત યુક્તાએ, અવિચળ ભાવે સતત યુક્તાએ લાગેલા રહે છે ભક્તિની અંદર, સેવાની અંદર. મનને મારામાં સ્થિર કરે છે, પોતાનું મન છે, પોતાની બુદ્ધિ છે ભગવાનની અંદર હંમેશા સ્થિર કરે છે, બરોબર. અને ભગવાનનું સતત ધ્યાન ધર્યા કરે છે. ભગવાનનું સતત ધ્યાન કઈ રીતના કરી શકાય? ઓકે, મન બહુ ચંચળ છે. ઓકે, અર્જુન કહે છે ચંચલમ હિ મના કૃષ્ણ, મારું મન એટલું ચંચળ છે, હું હવાની દિશા બદલી શકું છું, એને કંટ્રોલમાં કરી શકું છું, પણ ભગવાન આ મારું મન મારે કાબૂમાં નથી રહેતું. તો અર્જુન જેવા જે ધનુર્ધર છે એનું મન કાબૂમાં ના રહેતું તો આપણે તો શું કહેવાય, બરોબર. પણ ભગવાન શ્રી કૃષ્ણ એનું પણ સોલ્યુશન આપે છે. ઓકે, અભ્યાસ અને વૈરાગ્ય જે આપણે આગળના શ્લોકોમાં જોશું. અભ્યાસ અને વૈરાગ્યથી પોતાનું મન આપણે કંટ્રોલમાં કરી શકીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ છે એનું નિરંતર ધ્યાન કઈ રીતના કરી શકાય? તો ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાની અંદર કહે છે, જળમાં હું સ્વાદ છું, વનસ્પતિઓની અંદર જે રસ પ્રદાન કરનાર છે એ ચંદ્ર હું છું, સૂર્ય ચંદ્રમાનું તેજ છું. તો આ રીતના જે કંઈ પણ વસ્તુ છે એની અંદર આપણે ભગવાન શ્રી કૃષ્ણનું અત્ર તત્ર અને સર્વત્ર ચિંતન કરી શકીએ છીએ. જ્યારે પાણી પીએ ત્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ યાદ આવવા જોઈએ. જ્યારે આપણે ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરીએ ત્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણ યાદ આવવા જોઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કીધું છે સર્વ વનસ્પતિ છે એને રસ પ્રદાન કરનાર હું છું, ચંદ્ર થઈને હું વનસ્પતિ રસ પ્રદાન કરું છું. ગામા વિશ્વ છે ભૂતાની ધારયામ્ય મોજિષ્ઠા પુષ્ણામી ચૌષધિ સર્વા સોમ ભૂતવા રસાત્મકમ. તો એટલા માટે જ્યારે સૂર્યનું પહેલું કિરણ ઉગે ત્યાંથી લઈને જ્યાં સુધી સૂર્યપ્રકાશ રહે છે ત્યાં સુધી આપણે એ યાદ રહેવું જોઈએ કે સૂર્યપ્રકાશનું કિરણ એ સૂર્યપ્રકાશ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણના લીધે છે. ચંદ્રમા ઉગે ત્યારે આપણે યાદ રહેવું જોઈએ કે ચંદ્રમાંથી આવતો પ્રકાશ પણ ભગવાન શ્રી કૃષ્ણના લીધે છે. આ રીતના ભગવાન શ્રી કૃષ્ણનું નિરંતર સતત ધ્યાન આપણે કરી શકીએ છીએ. શ્લોક નંબર આઠ, ભગવાનમાં નિવાસ કરવા માટેની લાયકાત. મારામાં તારા ચિત્તને સ્થિર કર, મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. ચિત્ત અને બુદ્ધિ, માઇન્ડ એન્ડ ઇન્ટેલિજન્સ, મન અને બુદ્ધિ એ બંને વસ્તુ ભગવાનની અંદર પરોવી દેવાની છે. કઈ રીતના? Ahir મહાબાળ સંમેલનની અંદર જે બાળકોએ પોતાનું મન અને બુદ્ધિ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક યાદ કરવા માટે જે ઉપયોગ કર્યો છે એ રીતે પણ સતત યુક્તાએ હંમેશા એમાં જ લાગ્યા રહેવાનું છે.
તો સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. જો આવું કરીશ તો હંમેશા ભગવાન આપણી સાથે છે, ભગવાનને આપણે પ્રાપ્ત કરીશું, એમાં કોઈ સંદેહ નથી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એ સાઇન કરે છે, એમાં કોઈ પણ સંદેહ નથી. ભગવાન કહે છે મતલબ ખતમ. ભગવાન શ્રી કૃષ્ણ જે વાત કરે છે મતલબ એ સંપૂર્ણપણે સત્ય છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. શ્લોક નંબર નવ, ચિત્તને અચળ ભાવે મારામાં સ્થિર ના કરી શકે તો ભક્તિ યોગના વિવિધ પાસાઓનું પાલન કર. વિવિધ વિધાનો છે, ભગવાન સ્ટેપ બતાવે છે. કાં તો મન બુદ્ધિને મારાની અંદર સ્થિર કર, જો એવું ના કરી શકે તો શું કર? જે ભક્તિ યોગના વિવિધ પાસાઓ છે, શ્રવણમ, કીર્તનમ, અર્ચનમ, દાખ્યમ, સખ્યમ, ઓકે, પાદ સેવનમ, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવું, ઓકે, મંદિરને સાફ સફાઈ કરવી. તો આજે ભક્તિ યોગના વિધિ વિધાન છે એનો એમાં પરોવાયેલું રહેવાનું. એ પ્રમાણે જો કરશું તો શું થશે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને પ્રાપ્ત કરવાની તારી ઈચ્છા છે એ તું વિકસિત કરીશ. પહેલાં કીધું મન બુદ્ધિમાં મારા પર, જો એ નહીં થાય તો ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન કર, એનાથી ભગવાન શ્રી કૃષ્ણને પામવાની ઈચ્છા છે એ વધશે, વિકસિત થશે. પછી જો આ પણ ના થઈ શકે તો શું કરવાનું? ભગવાન એક પછી એક સ્ટેપ બતાવે છે. એક સૌથી હાર્ડ, એનાથી ઓછું, એનાથી સરળ, એનાથી સરળ. એટલા માટે ભગવાન ઘણા બધા ઓપ્શન આપે છે, બરાબર. શ્લોક નંબર દસ, જો ભક્તિ યોગના વિવિધ પાસાઓનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, તેનાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. જો ભક્તિ યોગના વિવિધ વિધાનોનું પાલન ના થઈ શકે તો કર્મ, ભગવાન શ્રી કૃષ્ણ માટે કર્મ કરવું. ek lohiya Ahir મહાબાળ સંમેલનની અંદર જે બાળકો શ્લોક યાદ કર્યું હતું એ પોતાના માટે નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે આ શ્લોકનું ઉચ્ચારણ કર્યું હતું. તો એ રીતના એ જે કર્મ છે ભગવાન શ્રી કૃષ્ણ માટે, તો એ રીતના ભગવાન શ્રી કૃષ્ણ માટે કર્મ કરવાનું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તેનાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ, એનાથી જે અવસ્થા છે એ પૂર્ણપણે પ્રાપ્ત થશે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રાપ્ત થઈ શકશે. આપણે એલિજિબલ બનશું, આપણે લાયક બનવું છે બનશું કે ભગવાન શ્રી કૃષ્ણ સુધી આપણે પહોંચી શકાય. શ્લોક નંબર અગિયાર, તેમાં પણ તું અસમર્થ હો તો કર્મફળનો ત્યાગ કર અને આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. કર્મફળનો ત્યાગ કરવાનું કહે છે ભગવાન.
અલગ અલગ સ્ટેપ પછી હજી પણ ભગવાન શ્રી કૃષ્ણ માટે જો કર્મ ના થઈ શકે તો કર્મફળનો ત્યાગ કરવાનો. જેમ કે દરેક બાળકોને એક ચિલ્ડ આપવામાં આવ્યું છે, એક એવોર્ડ આપવામાં આવ્યો છે આ સંમેલન પછી, તો એ મળેલું ફળ છે, જે બાળકોએ કર્મ કરેલું છે એનું ફળ છે. આ ફળનો ભગવાન ત્યાગ કરવાનો કહે છે. જે ચીલ્ડ મળ્યું છે એનો ત્યાગ કરો. કઈ રીતના ત્યાગ કરો સમજજો. કર્મ આપણે કરેલું છે, પણ એ જે ચીલ્ડ મળેલું છે એ વિદ્યાર્થીઓ એવું સમજે, બાળકો તમે એ રીતના સમજો કે આ ચીલ્ડ છે એ મારી મહેનતથી નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી મળ્યું છે, તો એ છે કર્મફળનો ત્યાગ. એ અભિમાન નથી રાખવાનું કે આ મારી મહેનતથી મેં એટલો એક વર્ષ સુધી મહેનત કરી ત્યારે મને આ મળ્યું છે. નહીં, ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ ગીતામાં કહે છે, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ પોનનમ ચ વેદસ્ય સર્વે રવમય વૈદ્યો વેદાંત કૃત્વે દેવી દેવ ચાહમ. બધા જીવોની અંદરના હૃદયમાં વસેલો છું અને યાદ આવવું અને ભૂલી જવું એ પણ મારાથી આવે છે. તો જે શ્લોક યાદ રહ્યા છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે. અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ ગીતાની અંદર એ પણ કહે છે, I am the intelligence of intelligent person. બુદ્ધિમાન લોકોની જે બુદ્ધિ છે એ પણ હું છું. તો આ જે બુદ્ધિનો ઉપયોગ કરી જે શ્લોક યાદ કર્યા છે એનાથી જે ચીલ મળ્યું છે એ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે. આ રીતના જે કર્મફળનો ત્યાગ થઈ જાય છે. તો ત્યાગ કર્યો કરવાનું કહે છે અને આત્મસ્થિત થવાનો પ્રયત્ન કરે, પોતાની અંદર જ ખુશ આત્મસ્થિત થવાનો પ્રયત્ન કરવાનું કહે છે. શ્લોક નંબર બાર, મનુષ્ય મનની શાંતિ કેવી રીતે મેળવી શકે એ શ્લોક નંબર બારની અંદર ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. આ પ્રક્રિયા અપનાવી ના શકે તો જ્ઞાનોપાર્જનમાં જોડાઈ જાય. જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતાં કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો કર્મફળનો પણ ત્યાગ ના કરી શકે તો શું કરવાનું? તો એના માટે જ્ઞાનોપાર્જન, નોલેજ, જ્ઞાન લેના શરૂ કરના હે. જ્ઞાન લેવાનું શરૂ કરવાનું છે, જે અત્યારે તમે લઈ રહ્યા છો. શ્રીમદ ભગવદ ગીતાનું અધ્યયન કરવાનું છે, જેનાથી આપને જ્ઞાન મળશે અને આમ એક પછી એક સ્ટેપ ઉપર જતા રહેશું અને આ ભક્તિ માર્ગ છે એને સારી રીતના એનું પાલન કરી શકશું. જ્ઞાનોપાર્જન, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભગવદ ગીતાનું અધ્યયન કરવાનું, આ જ્ઞાન લેવાનું કહે છે. જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતાં કર્મફળનો પણ ત્યાગ શ્રેષ્ઠ છે. જો કોઈ મનુષ્ય આ રીતના કરશે તો એને મનની શાંતિ મળશે. તો આ સોલ્યુશન છે મનની શાંતિ કઈ રીતના મેળવી શકે એનો.
કયો ભક્ત ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે? હવેના શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે એને કોણ પ્રિય છે. હવે મને કોણ પ્રિય છે તો મને ખબર હોય ને, તો એ રીતના ભગવાન શ્રી કૃષ્ણને કોણ પ્રિય છે તો સૌથી વધારે કોને ખબર હોય? ભગવાનને ખબર હોય. તો ભગવાન બતાવશે કે એમને કયો ભક્ત સૌથી વધારે પ્રિય છે. શ્લોક નંબર તેર અને ચૌદ. જે દ્વેષ કરતો નથી, જે જીવ માત્રનો દયાળુ મિત્ર છે, પોતાના પોતાને સ્વામી માનતો નથી, મિથ્યા અહંકારથી રહિત છે, સુખ દુઃખમાં સમાન રહે છે, સહિષ્ણુ, સદા સંતુષ્ટ, આત્મસંયમી, ભગવાનમાં મન બુદ્ધિ સ્થિર કરી ભગવત પરાયણ રહે છે, એ ભક્ત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને બહુ પ્રિય છે. હવે આમાં આવી રીતના સત્તર જેટલી લાક્ષણિકતાઓ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગુણો કહે છે. હવે એક એક લાક્ષણિકતા ઉપર એક એક લેક્ચર થવાનું છે, પણ અહીંયા આપણે બ્રીફમાં જોઈ લઈએ. તો દ્વેષ કરતો નથી, કોઈને ધિક્કારતો નથી, બધાનો દયાળુ મિત્ર છે, પોતાને સ્વામી માનતો નથી, સ્વામિત્વનો નાશ કરે છે, ત્યાગ કરે છે, કરતા હું નથી, I am something, I am nothing. Okay, તો આપણે આઈ એમ સમથિંગ વાળી મેન્ટાલિટી છે કે હું કંઈક છું, હું કરું છું, એનો ત્યાગ કરવાનો છે, સ્વામિત્વનો ત્યાગ કરવાનો છે. મિથ્યા અહંકારથી રહિત, ફોલ્સ ઈગો, મિથ્યા જે અહંકાર છે એ એનાથી દૂર રહેનાર, સુખ દુઃખમાં સમાન, સહિષ્ણુ, જે સહનશીલ છે, સંતુષ્ટ, જે ભગવાને આપેલું છે એ મારા માટે બેસ્ટ છે. ઓકે, કારણ કે મનુષ્ય હંમેશા લાલચુ હોય છે. સાયકલ મળે તો આપણે ગાડી જોઈએ છે, ગાડી જોઈએ તો કાર જોઈએ છે, સંતુષ્ટ નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સંતુષ્ટ થા. આત્મસંયમી, એક સેલ્ફ કંટ્રોલ છે, પોતાની અંદર કંટ્રોલ છે, પોતાનું માઇન્ડ કંટ્રોલ છે, બુદ્ધિની જે ક્ષમતા છે એ માઇન્ડ ઉપર પ્રભાવી છે. જે મન કહેશે એમ નહીં કરે, બુદ્ધિ કહેશે એમ કરશે. ઓકે, પરીક્ષા હોય અને એક હાથમાં મોબાઈલ હોય અને બીજા હાથમાં ચોપડી હોય તો કઈ ચૂઝ કરવી એ આપણી બુદ્ધિ ઉપર આધાર રાખે છે. તો મન કહેશે કે ભાઈ તું મોબાઈલ લે, પણ બુદ્ધિ કહેશે કે ભાઈ તું ચોપડી લે, સારા માર્ક્સ એમાં આવશે. શ્લોક યાદ કરવા કે રમવા જવું કે બીજા કોઈ કાર્ય કરવા કે ટીવી જોઈ કે મોબાઈલ જોવું, તો એ છે એ મન કહેશે એમ નહીં કરે, બુદ્ધિ કહેશે કે ભાઈ શ્લોક યાદ કર. તો ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે આત્મસંયમી છે, બરાબર. ભગવાનમાં મન બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, મન બુદ્ધિને સ્થિર કરી ભગવાનની ભક્તિમાં પરાયણ રહે છે. આવો ભક્ત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને અત્યંત પ્રિય છે. શ્લોક નંબર પંદર. જે કોઈને કષ્ટ આપતો નથી અને અન્યના કારણે અસ્વસ્થ થતો નથી, સુખ દુઃખ ભય ચિંતામાં સમભાવયુક્ત રહે છે. જે બીજાને કષ્ટ નથી પહોંચાડતો અને કોઈ એના ઉપર કષ્ટ પહોંચાડે તો અસ્વસ્થ નથી થતો, ન્યુટ્રલ રહે છે, એકદમ સ્થિર એવો વ્યક્તિ, અને સુખ દુઃખમાં સમાન રહે છે, ભય અને ચિંતાથી મુક્ત રહે છે. ચિંતા હશે એ ચિંતા સમાન છે, એટલા માટે ચિંતા નહીં, ચિંતન કરવું જોઈએ. BhagavadGita ના અધ્યાય ઉપર, એના શ્લોકો પર ચિંતન કરવું જોઈએ, ચિંતા ના કરવી જોઈએ. તો સમભાવયુક્ત રહે છે. તો આવો જે ભક્ત છે જેમાં આવી લાક્ષણિકતાઓ છે, તો એ ભક્ત ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે. શ્લોક નંબર સિક્સટીન, સોળ. પવિત્ર, નિપુણ, ચિંતા રહિત, સમસ્ત દુઃખોથી મુક્ત, કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. ઓકે, તો જે વ્યક્તિ પવિત્ર છે, નિપુણ છે, જે રીતના અર્જુન છે એ ધનુર્વિદ્યામાં નિપુણ છે, એ રીતના એ પણ નિપુણ છે. ચિંતા રહિત, જે ચિંતા નથી કરતો, ચિંતન કરે છે, ચિંતા નથી કરતો, ચિંતન કરે છે. સમસ્ત દુઃખોથી મુક્ત, દુઃખ આવે સુખ આવે સમભાવ રહે છે. એને કોઈ દુઃખ આવે તો એ સ્ટેબલ રહે છે, સ્થિર રહે છે. કોઈ ફળ માટે પ્રયાસ નથી કરતો. કોઈ ફળ માટે પ્રયાસ નથી કરતો મતલબ એ કમ્પ્લીટલી ભગવાન ઉપર આધારિત હોય છે. એવું નહીં કે ભગવાન ઉપર આધારિત છે એટલે બેસી જવાનું છે, ભગવાન શ્રી કૃષ્ણ બધું કરી દેશે, એવું નહીં. પોતાનું કર્મ કરે છે પણ સંપૂર્ણપણે ભગવાન ઉપર આધારિત છે, ભગવાન ઉપર વિશ્વાસ છે, જે આવે એનામાં એ સંતુષ્ટ રહે છે. તો આવો જે ભક્ત છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને ખૂબ જ પ્રિય છે. શ્લોક નંબર સત્તર. હર્ષ પામતો નથી, શોક કરતો નથી, પશ્ચાતાપ કરતો નથી, કશું ઈચ્છતો નથી, શુભ અશુભનો ત્યાગ કરે છે. શ્લોક નંબર સેવન્ટીન. યો ન હર્ષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્ય સમય પ્રિય. શુભાશુભ પરિત્યાગી, શુભ અને અશુભનો ત્યાગ કરે છે. યો ન હર્ષતિ, હર્ષિત થતો નથી. જ્યારે સુખ આવી જાય વધારે ત્યારે હર્ષિત નથી થતો, જ્યારે બહુ દુઃખ આવે ત્યારે દુઃખી નથી થતો, સમભાવ રહે છે, ન્યુટ્રલ, ખુશ રહે છે પણ એટલો બધો ખુશ નથી ખુશ નથી થતો કે છકી જાય, અને એટલો બધું દુઃખ આવે ત્યારે દુઃખી પણ નથી થતો, એ હંમેશા ન્યુટ્રલ રહે છે. તો પશ્ચાતાપ નથી કરતો, જે પણ થાય છે ભગવાન શ્રી કૃષ્ણની મરજીથી થાય છે. જિંદગીની અંદર બનતા સારા કે નરસા જે બનાવો છે એનાથી એ અસ્વસ્થ નથી થતો, એ ન્યુટ્રલ રહે છે, ભગવાન ઉપર વિશ્વાસ રાખે છે, જે થાય છે જે કરે છે ભગવાન શ્રી કૃષ્ણ એ સારું કરે છે. કશું ઈચ્છતો નથી અને શુભ અશુભનો ત્યાગ કરે છે. એક જ ઈચ્છા હોય છે એની, ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવી, બાકી એ કંઈ ઈચ્છતો નથી, બાકી બધું ભગવાન શ્રી કૃષ્ણ પ્રોવાઈડ કરે છે, બધું આપે છે, પણ એની એક જ ઈચ્છા હોય છે ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવી. શુભ અશુભનો ત્યાગ, સારું અને ખરાબનો ત્યાગ કરે છે. તો આવો ભક્ત છે ભગવાનને ખૂબ જ પ્રિય છે, ભગવાનને અત્યંત પ્રિય છે. શ્લોક નંબર અઢાર ઓગણીસ. શત્રુ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. માન અપમાન, ઠંડી ગરમી, સુખ દુઃખ, કીર્તિ અપકીર્તિ, દુસંગતથી દૂર, મૌન, સંતુષ્ટ, નિવાસની પરવા કરતો નથી, જ્ઞાનમાં દ્રઢ, ભક્તિમાં સંલગ્ન રહે છે.
ઠંડી, ગરમી, માન, અપમાન, આ બધા દ્વંદ્વો છે અને દ્વંદ્વ કહેવાય. સુખ, દુઃખ, ઠંડી, ગરમી, કીર્તિ, અપકીર્તિ, આ દ્વંદ્વોથી એ પર રહે છે, એનાથી દૂર રહે છે. દુસંગથી દૂર રહે છે. જે ખરાબ સંગતિ છે, ગુજરાતીમાં કહેવત છે સંગ એવો રંગ, બરોબર? તો એવા જે મિત્રો છે, એવો જે સંગ છે, તે કુસંગ છે, ખરાબ સંગ, એનાથી એ દૂર રહે છે, સુસંગની અંદર રહે છે. મૌન, મૌન મતલબ એવું નહીં બોલવું જ નહીં, બટ જેટલું જરૂર હોય એટલું જ બોલવું, જ્યારે જરૂર હોય ત્યારે જ બોલવું. વિદુરજી જેવું, જે વિદુરજી હતા એ જ્યારે પણ એના મોઢામાંથી શબ્દ નીકળે, મતલબ સમજો એનો એક ગહેરાઈમાં અર્થ હોય, ફાલતુ શબ્દ ક્યારે પણ એના મુખમાંથી ના નીકળે. તો એવા બનવાનું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અગર મુખમાંથી કાંઈ નીકળે છે તો એનું મિનિંગ હોવો જોઈએ, એનો કાંઈક સારો અર્થ હોવો જોઈએ. મૌન, સંતુષ્ટ, નિવાસની પરવા કરતો નથી. જેને જેટલું જોતું છે ભગવાન શ્રી કૃષ્ણ આપેલું છે, બરોબર? મનુષ્યને ઘર આપેલું છે, પ્રાણીઓને જંગલ આપેલું છે, જળચર પ્રાણીઓને પાણી આપેલું છે. ભગવાન શ્રી કૃષ્ણે બધા માટે વ્યવસ્થા કરેલી છે. તો કે આજે નિવાસ માટે એ મૂંઝાતો નથી, બરોબર, પરવા નથી કરતો. જ્ઞાનમાં દ્રઢ રહે છે, ભક્તિમાં સંલગ્ન રહે છે. એ હંમેશા જ્ઞાન પ્રાપ્ત કરતો રહે છે અને જ્ઞાન છે એની જિંદગીમાં ઉતારતો રહે છે અને ભક્તિમાં સતત પરોવાયેલો રહે, સતત યુક્તા એ હંમેશા ભક્તિમાં જોડાયેલો રહે છે ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવામાં. શ્લોક નંબર વીસ. જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક મારામાં પરાયણ રહે છે, તે તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. જેઓ આ ભક્તિ ભક્તિ યોગ છે એનો માર્ગનું અનુસરણ કરે છે, આ જે ભગવાન લાક્ષણિકતા બતાવી એ પોતાની અંદર જિંદગીની અંદર ઉતારે છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં હંમેશા પરોવાયેલા રહે છે, મન અને બુદ્ધિ ભગવાનનું હંમેશા લગાવેલું રહે છે. આવા જે ભક્તો છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને ખૂબ જ પ્રિય છે, મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માને છે. એનો ધ્યેય એ નથી હોતો કે હું બંગલા બનાવું, સારી સારી કાર લઉં, અથવા તો અત્યારે જે સાયન્ટિસ્ટોનો હેતુ છે કે ચંદ્ર ઉપર જઈને ઘર બસાવીએ, એવા એના ગોલ નથી હોતા. એના સિર્ફ એક જ ગોલ હોય છે, એક જ લક્ષ્ય હોય છે, ભગવાનને પ્રાપ્ત કરવો, ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં જવું, ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા. આ ચોર્યાસી લાખનું જે ચક્કર છે એમાંથી દૂર જતું રહેવું અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવું, એના ચરણોમાં સ્થાન પ્રાપ્ત કરવું, એ જ એનો લક્ષ્ય હોય છે. જે ભક્ત આવું વિચારે છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવો ભક્ત મને સૌથી પ્રિય છે. તો આ બારમો અધ્યાય મેં તમને શોર્ટમાં સમજાવેલો છે. એકદમ ડીપની અંદર ઊંડાણપૂર્વક આપણે એક એક શબ્દનો અર્થ અને એક એક શ્લોકનો મિનિંગ અને એ શું કહેવા માગે છે એ ઊંડાણપૂર્વક આપણે આગળના વિડીયોમાં સમજીશું. જય દ્વારકાધીશ, જય મુરલીધર.